સમાચારમાં વાત કરીએ તો જે રીતે વડાપ્રધાન NarendraModi પણ જે રીતે ફરી એકવાર Gujarat ની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આવતીકાલ સાંજે ફરી એક વખત જે રીતે તેઓ Gujarat ની મુલાકાતે આવવાના છે, ત્યારે Gujarat ના આરોગ્ય મંત્રી અને રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે શનિવારે સાંજે વડાપ્રધાન NarendraModi આવશે, રવિવારે રાજકોટ ખાતે એમ્સનું લોકાર્પણ કરશે અને Gujarat ને પાંત્રીસ હજાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની પણ ભેટ આપશે.
વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં સાતસો વીસ બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે અઢીસો બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે એમ્સ બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે અડતાલીસ હજાર કરોડ કરતાં પણ વધારેના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા Gujarat ને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે. જેમાં આ ડબલ એન્જિનની સરકાર આપણે એટલા માટે જ કહીએ છીએ, કેન્દ્ર સરકાર તરફથી પણ ખૂબ મોટા મહત્ત્વના પ્રોજેક્ટ્સ જે પણ રાજ્ય વાઇઝ જુદા જુદા રાજ્યોમાં મળતા થયા છે અને ક્યાંય પણ કોઈ પણ રીતે કોઈ પણ રાજકીય વિશ્લેષણ સિવાય પણ દરેક રાજ્યોમાં આ પ્રકારના કામો એ થઈ રહ્યા છે. આપણા ત્યાં તો અહીંયા નીચે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ઉપર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે સ્વાભાવિક Gujarat એનો લાભ પણ લઈ રહ્યું છે.